એ ભગવાનમાં અને ભગવાનના સત્પુરુષોમાં મમતાનો સંબંધ સ્થાપિત કરવો. ભલે ભક્તો, આપણે ઘણી વખત કહીએ છીએ કે શાસ્ત્રીજી મહારાજે એક કરિશ્મા જાદુ કર્યો કહેવાય. જાદુ શું જાદુ કર્યો કે ગુરુકુળમાં છોકરાઓ આવે, ભણવા આવે, એ તો ભણવા આવ્યા હોય અને ભણે અને બે ત્રણ વર્ષથી ભણીને પછી વ્યા જાય, પણ એને શાસ્ત્રીજી મહારાજ જેવા સત્પુરુષને અરે મમતા બંધાઈ જાય કે આ મારા ગુરુ અને હું એનો શિષ્ય. અને એ મમતા એને જીવતા જીવતા તો કાયમ આવે, પણ જીવતા પછી હોતે કાયમ આવે. એ એને મુક્તિ ઠેઠ ભગવાનના દ્વાર સુધી લઈ જાય, કારણ કે અજ્ઞાન અવસ્થામાં મમતા બંધાઈ ગઈ છે. અજ્ઞાન અવસ્થા ત્યારે તો કઈ આપણે જાણતા ન હોય જાજુ, પણ એને મનમાં એમ થાય. અત્યારે કોઈ પણ આપણા વિદ્યાર્થીઓ હોય અને શાસ્ત્રીજી મહારાજનું નામ પડે તો એને મનમાં એમ તો થાય કે મારા ગુરુ, મારા ગુરુ, એવું તો એને મમતા જરૂર થાય. અને એ મમતા લૌકિક નથી. આ જગતમાં ભલે લૌકિક મમતા હોય અને એ બંધનનું કારણ બને, પણ ઓલી મમતા છે એ લૌકિક નથી. એવા સત્પુરુષને અરે એને મમતા બંધાણી, કોઈ પણ જાતનો સંબંધ બંધાણો તો એ સંબંધ છે એને મુક્તિનું કારણ બને છે.